નમસ્તે પશુપાલક મિત્રો, એક સંદેશ અમારે તમને પહોંચાડવો છે કે તમે જે પશુઓમાં મહેનત કરો છો, ખર્ચ કરો છો, છતાં પણ ડૉક્ટરી ખર્ચ વધે છે, પશુ વારંવાર બીમાર પડે છે, દૂધ ઓછું આવે છે, ફેટ ઓછા આવે છે, એસએનએફ પણ ઓછા આવે છે, જેથી કરીને ડેરીવાળા તમારું દૂધ તમને પાછું પણ આપે છે કે તમારું દૂધ નહીં ચાલે. તો એ તમામ સમસ્યાનું સમાધાન જે જગ્યા ઉપર અમને મળ્યું છે એ છે ઉત્તર ગુજરાતનું એક ગામ. તો અહીંયા વ્યક્તિનું નામ, પોતાનું ગામ, એડ્રેસ એમને પૂછીએ અને પછી એમને એ પૂછીએ કે એમને જે પરિણામ મળ્યું છે જે ચીજથી, એ ચીજ શું છે, કેવી રીતે મળેલ છે અને ફાયદા શું છે. તમારું નામ આપો.
પટેલ નરેન્દ્રકુમાર નટવરલાલ, ગામ દેવપુરા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
તમારો વ્યવસાય શું છે સાહેબ?
મારો ખેતી અને પશુપાલન.
ખેતી અને પશુપાલન. ઓકે, હવે તમારી પાસે જાણકારી લેવા માટે આવ્યા છે. તમારે આ ટોટલ પશુઓ છે કેટલા નરેન્દ્રભાઈ?
મારા નાના મોટો પશુઓ છે એકવીસ,
દોસ્તો જોઈ રહ્યા છો, આ આ બાંધેલા પશુઓ છે બધા, એકવીસ પશુઓ ટોટલ છે. આમાંથી દૂધ આપતા કેટલા છે?
સાત પશુ છે.
સાત દૂધ આપતા છે.
હા હા,
અહીંયાથી છે ને? અહીંયાથી. અચ્છા, હવે તમે વાત કરતા હતા કે તમારી ગાયને કંઈક પ્રોબ્લેમ હતો, એ કઈ ગાયને? આ તમે અમારો આ પેટવેટ ચાલુ કર્યો છે, પેટવેટ પાવડર બતાવો પહેલા.
મારે આ પાવડર છે મારો.
હા દોસ્તો, એ જે બતાવી રહ્યા છે એ Netsurf કંપનીનો પેટવેટ નામનો પશુ આહાર છે. એ શું છે પેટવેટ? કે પેટવેટની અંદર છે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, મિનરલ અને કાર્બોહાઈડ્રેટ જેવી સાડત્રીસ જેટલી વસ્તુઓ આના અંદર નાખેલી છે. અને એક ટેકનોલોજી છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક, જે ટેકનોલોજીની મદદથી આ પાવડર તૈયાર કરેલો છે કે પશુઓનું પાચન તંત્ર સંપૂર્ણપણે સારું રાખે છે અને કોઈ પણ પ્રકારના વાયરસ જેમ કે લંપી, ખરવા જેવા વાયરસથી પશુઓને બચાવે છે. હવે આપણે જોઈએ કે અહીંયા ફાયદો શું મળેલ છે. તો તમે આ પાવડર ક્યાંથી મંગાવ્યો હતો સાહેબ?
મેં એફબી ફેસ ઉપર ફેસબુક ઉપર જોયું હતું અને નીતુબેનનો મેં સંપર્ક કર્યો.
હમ હા, નીતુબેન ઇટાલિયા, સુરત.
હા, ઇટાલિયા, હા, સુરત.
ઓકે, હા
એમનો સંપર્ક કર્યો મેં. પછી એમને મને બધું માર્ગદર્શન આપ્યું અને સારું માર્ગદર્શન આપ્યું.
હા, બરાબર.
એટલે મને એમને કીધું કે તમને હું પાવડર તમે કીધું તો હું કિલો મોકલું છું, પાંચસો પાંચસોના આ બે પેકેટ હતા.
હા, એક કિલો. દોસ્તો આ જોઈએ કે પહેલા એમણે આ પેટ વેટનું નાનું પેકિંગ મગાવ્યું હતું ટ્રાયલ બેઝ ઉપર, બરાબર છે.
હા,
તો આ એક કિલો પાવડરમાં તમને શું ફાયદો દેખાણો હતો પહેલા?
એક કિલોના પાવડરની અંદર મેં જાનવરોનો જે પાવડર ચાલુ કર્યો એ મેં ટેસ્ટ માટે જ કર્યું હતું પહેલાં, પણ મને એ ગાયમાં રિઝલ્ટ મળવા માંડ્યું તો મેં બીજાને ચાલુ કરી દીધું. એવી સાત ગાયોનો કર્યો મેં.
અત્યારે સાત ગાયોનું.
હા, સાત ગાયોનો.
અત્યારે કયો પાવડર વાપરો છો?
અત્યારે હું મોટા પેકિંગ ઉપર આવી ગયો.
દોસ્તો આ એમણે મોટું પેકિંગ જે હાલમાં આવે છે ડોલ અને કિલોના પેકિંગમાં એ મંગાવ્યું છે અને એ વાપરે છે. તો તમે વાત કરો તમારા પશુઓના ફાયદાની.
મને પશુઓના ફાયદામાં એક તો પેલો મારો જાનવર જે ગમાણની અંદર આપણો જે લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો અને ખોણ જે નાખતા હતા એનો બગાડ થતો મારે એના.
હમ હા, બગાડ કાઢતું.
હા, એના પછી પાવડર ચાલુ થયા પછી મારો જે ગમણની અંદર હું જે દસ બાર દિવસે જોવા માંડ્યો હું, તો મને બિલકુલ ગમણ ચોખ્ખી હતી, દૂધનો વધારો થવા માંડ્યો.
હમ હમ અચ્છા, દૂધનો વધારો થયો તો દૂધ કેટલું તમારી આ ગાયને કેટલું કહેતા હતા?
આ મારા ગાયને દસ લીટર દૂધ હતું.
દસ લીટર હતું.
હા, અને આ પાવડર ચાલુ થઈ ગયા પછી મારે બાર લીટર થઈ ગયું આનું.
પછી ટૂંકમાં એના પહેલા કેટલા લીટર હતું?
પહેલાં બાર હતું, પહેલાં દસ થઈ ગયું હતું.
બાર હતું અને દસ થઈ ગયું. અચ્છા, કોઈ કારણસર.
હા,
અને આ પાવડર પેટ વેટ આપવાથી પાછું બાર લીટર થઈ ગયું.
પાછું બાર થઈ ગયું.
તો એનો મતલબ કે એની કેપેસિટી, ક્ષમતા બાર લીટરની જ હતી, પણ પશુઓને આવી નાની મોટી તકલીફો થવાના કારણે એની ક્ષમતા હોય તો પણ દૂધ ઘટી જાય છે.
હા, ઘટી જાય.
બીજું, ટોટલ તમે આ સાત ગાયોને આપો છો ને?
હમ આ બધી ગાયો રહી લાઈન સર મારી, અને બે પેલામાં છે.
હા, ઓકે ઓકે. અહીંયા બી છે.
હા, બે છે.
પશુ તમે જોઈ રહ્યા છો કે પશુ એકદમ શાંતિથી ઊભા છે, વાગોળી રહ્યા છે. અને હવે વાત કરું દૂધ ફેટ ને એસએનએફ.
જે મારા આ જે પહેલા ફેટ હતો મારો, એ મારા તેત્રીસ, બત્રીસ, ચોત્રીસ ફેટ આવતો હતો.
હમ તમારે એવરેજ દૂધમાં કેટલો વધારો આવ્યો છે
એવરેજ દૂધમાં મારા અત્યારે પાંચ લીટર દૂધનો વધારો છે.
આ સાત ગાયોમાંથી?
હા, સાત ગાયોમાં, સાત ગાયોમાં.
ઓકે, પાંચ લીટર. હા,
એમાં પાછી એક ગાયને દૂધ કાપ્યું હતું વચમાં, પાછું લેવલ આવવા માંડ્યું, એટલે ટોટલી મારો દૂધ વધારો આમ ગણીએ તો મારો છ લીટરનો છે.
હમ છ લીટરનો વધારો.
હા, છ લીટરનો ફાયદા.
હવે હવે બધા ફાયદા બોલો.
એટલે મને તો એક ડૉક્ટરથી મારે આવતો તો તાવ આવ્યો હોય તો ઇન્જેક્શન અપાવવું પડે, કોઈ પગ તકલીફ થઈ હોય, ગમે તે પેટનો ગરબડ હોય, એ મારા ડૉક્ટર બિલકુલ બંધ થઈ ગયું.
હમ હમ જાવક બચી ગઈ.
બિલકુલ એક રૂપિયાની જાવક નહીં એમાં.
છ લીટર દૂધ વધ્યું પ્લસ ફેટ વધ્યા, એસએનએફમાં
હા હા, એસએનએફમાં મારો પાંચનો ફેર છે.
પાંચનો ફેર.
હા, પચીસ બે તો ત્રીસ થાય છે.
ઓકે, તો એમાં બી ફેર આવ્યો.
હા, ફેર આવ્યો.
અચ્છા, તો હવે કેટલામી વખત તમે આ પાવડર લીધો છે સાહેબ?
આ જ પાવડર મેં આ ત્રીજો રાઉન્ડ મંગાયો અને હા, અને એક ઓર્ડર મેં ઓલરેડી આખી બોક્સનો આપી દીધેલો છે.
હા, આજે દોસ્તો અહીંયા આપણે એમનો ફોટોગ્રાફ પણ લીધો છે કે આ જે એમના હાથમાં ડોલ છે એવું આખા બોલ બોક્સમાં જે આઠ ડોલો આવે છે, મતલબ આઠ કિલોનું પેકિંગ આવે છે. તો તાજેતરમાં આજે એને આઠ કિલો આપ્યો છે પાવડર. ટૂંકમાં એ એવું વિચારે છે કે મારે પોતાને તો વાપરવો છે, પણ બીજા પશુપાલકોને પણ પોતાના પશુઓમાં દૂધમાં ફેટમાં વધારો થાય એવું પોતે એક લાગણીથી ઈચ્છે છે. તો આ પરિણામથી તમને સંતોષ કેવો છે?
સંતોષ પરિણામથી એટલે ઘણો સંતોષ. મેં તો ખવડાવ્યો, અનુભવ લીધો, પણ બીજા પશુપાલકોને મારો પોતાનો આગ્રહ છે તો આ ખવડાવવાથી બેનિફિટ ઘણા છે.
હમ હમ આ રસીદનો અમે તમને ફોટો રજૂ કરશું. અહીંયા જે તોતેર નંબર લખેલા છે ઉપર રસીદમાં એક હોલ છે અને અહીંયા ચાર ફેટથી ઉપર અને વધારેમાં વધારે તમારે કેટલા ફેટ આવેલા હતા તમે કહેતા?
ઓગણપચાસ, ચાર પોઈન્ટ નવ.
ઓગણપચાસ, ચાર પોઈન્ટ નવ, જે ત્રણ પોઈન્ટ ત્રણ ને ત્રણ પોઈન્ટ ચાર આવતા હતા
હા, એ બધું નીકળી ગયું ચાર પોઈન્ટ નવે.
એવરેજ.
હા, એટલે એવરેજ મને પોતાને આપણને ત્રણ રૂપિયા એક લીટર ફાયદો ગણો તો આજે પચાસ લીટર દૂધ થતું હોય તો પાંચ તરી પંદર, એટલે સીધે સીધો દોઢસો રૂપિયાનો આપણને ફાયદો એક ટંકનો, એક ટંકનો.
હમ પંદર એક દિવસનો, એક ટાઈમનો, એક ટંકનો. ઓકે ઓકે, તો એક દિવસનો ત્રણસો રૂપિયાનો ફાયદો આ પેટ વેટ આપીને તમે મેળવ્યો છે.
હા, ફાયદો થઈ ગયો. હા
આ તમારો સંદેશ. સામે ડૉક્ટરી ખર્ચ બચી ગયો છે, નિરણની પણ બચત થઈ ગઈ છે અને પશુ તંદુરસ્ત.
હા, તંદુરસ્ત તંદુરસ્ત, સંતોષ સંતોષ.
પરિણામથી સંતુષ્ટ છો ને?
અને બીજા માણસોને એમ કહું છું કે પશુપાલકો ખવડાવો તમે.
ખવડાવો. ઓકે, તો અહીંયા દોસ્તો એમની ખુશી સાથે આપણે વિરામ એટલા માટે લઈએ છીએ કે આવા ઘણા બધા સંદેશો અમારે તમારા સુધી પહોંચાડવા છે, તો અહીંયા લઈએ છીએ અમે વિરામ.